Navsari જિલ્લાની 5 જેટલી સહકારી મંડળીના બેંક એકાઉન્ટમાંથી સરકારની વેબસાઇટનો ઉપયોગ કરી વ્યાજબી ભાવની દુકાનના સંચાલકને મળવાપાત્ર કમિશનની અંદાજિત રૂપિયા 3.47 લાખ જેટલી રકમ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરી નાણાંની ઉચાપત કરવાના કેસમાં વલસાડ પુરવઠા વિભાગમાં આઉટસોર્સિંગ કર્મચારી અને તેને સહકાર આપનાર યુવતી સામે વિશ્વાસઘાત છેતરપિંડીની ફરિયાદ નવસારી ગ્રામ્ય મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પ્રશાંત કુમાર ગામિતે ગ્રામ્ય પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે બંને આરોપીની અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અમારે નાગદરા મંડળીની 5 સસ્તાની દુકાન ચાલે, એમાં 4 શાખા ઉપર અમારા પૈસા વળતરના જમા થઈ ગયા. નાગદરા શાખા ઉપર અમારા ઓક્ટોબર માસથી પૈસા જમા નહીં થયા, એટલે અમે પુરવઠા વિભાગ મામલતદાર અને ડિસ્ટ્રિક્ટમાં અમે જાણ કરી લિખિતમાં. તો એમણે કે ભાઈ પૈસા તો અમે મોકલી આપા વળતરના, પણ અમારા ખાતામાં તો થયા નથી. એટલે પછી અમે લિખિતમાં અરજી કરી અને એમણે તપાસ તપાસ કરતા અમારા ખાતામાં આવ્યા. અમે પ્રૂફ આપ્યું, અમારા બધા ખાતાના સ્ટેટમેન્ટો આપ્યા અને જે અમારા ખાતામાં જમા થાય તે બધી પાસબુકો આપી અમને. અમે ત્યાં અમને જે એ લોકોએ કે ભાઈ અમારા ખાતામાં આવ્યો નથી એવું પુરવઠા વિભાગથી જાણવા મળ્યું.
આ જે નાગદારા વિભાગ વિવિધ સહકારી મંડળી છે એના બેંક એકાઉન્ટની વિગતોમાં ગુજરાત સરકારના જે idpsgujarat.government.inની જે સાઇટનો ઉપયોગ કરીને આરોપી નંબર 2 જે જેબા ફારૂકભાઈ ગાબા રહે વલસાડના બેંક એકાઉન્ટમાં વિગતો દાખલ કરી જે 5 સહકારી મંડળીઓ છે, એક નાગધારા સહકારી મંડળી, એના કમિશનની રકમ રૂપિયા 69,956 રૂપિયા, 69,956 રૂપિયા. કણધા સહકારી મંડળીના કમિશનની રકમ 1,27,000 રૂપિયા, કણધા સહકારી મંડળીના કમિશનની રકમ 60,206 રૂપિયા. તે રીતે ચોથી બોરિયાચ ખાટા આંબા વાંસદાની જે સહકારી મંડળી છે એના કમિશનના રૂપિયા 33,000 અને નવટાળ સહકારી મંડળી ખામલા વાંસદાના કુલ કમિશનના રૂપિયા 56,726, એટલે કુલ રૂપિયા 3,47,000 રૂપિયા જે છે એની રકમ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન મારફતે આરોપી નંબર 1 એટલે નાએ પોતાની ફરજ દરમિયાન પોતાના બેંક એકાઉન્ટમાં નાણાં મેળવી ગુજરાત સરકારશ્રીના idpsgujarat.government.in સાઇટનો બિન અધિકૃત રીતે ઉપયોગ કરીને આ જે નાણાં છે એ આરોપી નંબર 2 નામાં જે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ખાતા નંબરમાં ટ્રાન્ઝેક્ટ કરીને બંને આરોપી એકબીજાની મદદ કરી વિશ્વાસઘાત કરીને નાણાંનું ઉચાપત કરેલ છે. તે બાબતનો ગુનો દાખલ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવે છે, જેની આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી પટેલિયાનો હાલ કરી રહેલ છે.